બચ્ચા પાર્ટી, કેમ છો? Very good. ચાલો, તો આજે આપણે વાક્યો જો અહીંયા લખેલા છે, દેડકાની જેમ બે કૂદકા મારીને તમને જે કાર્ડ આપેલા છે એ કાર્ડ વાક્યમાં કઈ જગ્યાએ શબ્દ આવે છે એ શબ્દ તમારે મૂકવાનો છે. બરાબર છે? તો તૈયાર છો આ રમત રમવા માટે? ઓકે, ચાલો, તો પહેલું વાક્ય હું બોલું છું. નયન નમ. Very good. ચાલો, બીજું વાક્ય. મગન ગાજર જમ. જમ વાળા કાં ગયા? હા, વેરી ગુડ. ત્રીજું વાક્ય. ગગન જામનગર જા. અરે વાહ, જા કાં ગયો? જા. હા. ચોથું વાક્ય. જમના ગામ જા. વેરી ગુડ. જા કાં ગયો? જા. સરસ. બીજા પાસે હોય તે પછી પછી. ચાલો, પાંચમું વાક્ય. વરસાદ વરસે છે. સરસ. સરખું કાર્ડ રાખવાનું, જે શબ્દ હોય એ સીધી લાઈનમાં જ રાખવાનું. ત્યાર પછી છઠ્ઠું વાક્ય, અહીંયા ધ્યાન આપો. સેવ સરસ છે. ચાલો ચાલો, સેવ ક્યાં? સરસ છે કાં ગયું? હા. 7 નંબર. વેદ રમે છે. વેદ રમે છે, કયા વાક્ય પર તમારે મૂકવાનું છે? રિંકલબેન ફરીવાર આવે છે. શબ્દ ક્યાં મૂકવા, મૂળાક્ષર ક્યાં મૂકવાનો છે? 7 નંબરનું વાક્ય. હા, વેરી ગુડ. ચલો, 8 નંબર. દાદા જમે છે. ચલો, જમે છે, છે. ત્યાર પછી નવમું વાક્ય છે. ગાજર મજાના છે. ચલો, ગાજર કોની પાસે છે? મજાના કોની પાસે છે? મજાના છે. સરખું કરો, ઊંધો મૂકો કાર્ડ. ચાલો, ત્યાર પછી છેલ્લે 10મું. રામ રાજા છે.
રાજા કોની પાસે? સરસ. જો તમે જુઓ છો ને, વ્યવસ્થિત કાર્ડ શબ્દ ઉપર મૂકવાનું. બધા તમારા કાર્ડ વ્યવસ્થિત આવી ગયા? હા. તો આ રીતે આપણે દેડકા કૂદની રમત શબ્દની ઓળખ સાથે કે વાક્યમાં આપણો શબ્દ ક્યાં છે તે આપણને ક્યારે ખબર પડે? જ્યારે આપણને વાંચન આવડતું હોય ત્યારે. તો ચાલો, પોતાના માટે તાળીઓ બજાવી દો.